ઝાલોદ તાલુકામાં વરોડ ગામે શ્રી સોમેશ્વર મહાદેવ મંદિરમાં ચોરી થતા ગ્રામજનોમાં રોષ. ઝાલોદ તાલુકાના વરોડ ગામે શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરમાં સવારના ચાત્રીસ વાગે એક શ્રદ્ધાળુ દર્શન કરવા આવતા મંદિરના તાળા તૂટેલ હાલતમાં નજરે પડ્યા, જેથી શંકા જતા ગ્રામજનો અને પોલીસને જાણ કરવામાં આવી. મંદિરમાંથી ભગવાનના શણગારના આભૂષણોની ચોરી થઈ, જેને લઈ ગ્રામજનોમાં આક્રોશ જોવા મળ્યો અને પોલીસ દ્વારા ઘટનાને લઈ ચક્ર ગતિમાન કર્યા છે. રિપોર્ટર પ્રવીણ કલા, લીંબડી.
અંદાજે કેટલા?
અંદાજે પાંચથી સાડા પાંચ લાખની આશરે ચોરી થયેલ છે.
તમારું નામ?
વિપુલ કુમાર દામોદરદાસ પટેલ.
જી.
હા હા હું વરોડ ગામનો સોમેશ્વર મંદિરને દર્શન કરવા માટે સવારમાં સાડા ચાર વાગે નિત્યક્રમ પ્રમાણે હું આવતો હતો, એ પ્રમાણે હું આવ્યો અને આવીને મેં જોયું અંદર તો તાળાઓ તૂટેલા હતા અને ભગવાનની જે જે શણગાર આભૂષણો પહેરાવેલા હતા એની ચોરી થયેલી જણાય, એટલે મેં ગામ લોકોને વાત કરી કે ભાઈ કે ગામમાં આપણા ગામમાં આ રીતે મંદિરે ચોરી થઈ છે, તો ગામ લોકો બધા ભેગા થયા. ભેગા થઈ અને પછી વિચાર કરી અને પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવવા ગયા. ફરિયાદ લખાવી અને પોલીસ તંત્રને રજૂઆત કરી કે ભાઈ આની યોગ્ય તપાસ થવી જોઈએ અને ખરેખર આ ભગવાનને આ રીતનું કૃત્ય કરેલું છે એવા લોકોને સખતમાં સખત સજા થવી જોઈએ અને જો તેમ કરવામાં જો પોલીસ તંત્ર નિષ્ફળ જશે તો ગામ લોકો ઉગ્ર આંદોલનની ચીમકી વિચારે છે.
તમારું નામ?
મારું નામ અશ્વિન કુમાર હરજીવનદાસ પટેલ.